gujarat gon Seva pasndgi mandl C C E એટલે શું આગળ જોવાના છે અને હાલ જાહેરાત આવેલી છે gujarat gon Seva pasndgi mandlની ત્રણસો ઇઠ્ઠોતેર સ્લેશ બે હજાર પચીસ છવ્વીસની અંગેની વિગતવાર સૂચનાઓ આપણે જોવાના છે. તો ચાલીએ જોઈએ. gujarat gon Seva pasndgi mandl Gandhinagar દ્વારા gujarat ગૌણ સેવા વર્ગ ત્રણ ગ્રુપ એ તથા ગ્રુપ બીની સંયુક્ત સ્પર્ધાત્મક પરીક્ષા Gujarat Subordinate Service Class Third Group A and Group B Combined Competitive Examination માટે નીચે દર્શાવેલ જગ્યાઓ સીધી ભરતીથી ભરવા માટેની પ્રક્રિયામાં પસંદગી યાદી તૈયાર કરવા માટે ઉમેદવારો પાસેથી ઓજાસની વેબસાઇટ પર ઓનલાઈન અરજીપત્રકો મંગાવવામાં આવે છે. તો અહીંયા છે કમ્બાઇન્ડ કોમ્પિટિટિવ એક્ઝામિનેશનને C C E કહેવામાં આવે છે. હા મિત્રો, ધ્યાન રાખજો, C C E કોને કહેવાય? તો કમ્બાઇન્ડ કોમ્પિટિટિવ એક્ઝામિનેશનને C C E કહેવામાં આવે છે. તો આગળ વધીએ ત્યારે ગ્રુપ એમાં કેટલી જગ્યાઓ છે એના વિશે આપણે જોઈશું. તો ગ્રુપ એમાં ક્રમ નંબર આપેલા છે અને સર્વ વર્ગ ત્રણ અને જગ્યા અને ખાતાના વડાની કચેરીઓ આપેલી છે. તો પહેલા નંબર પર છે સમાજ કલ્યાણ નિરીક્ષક. સમાજ કલ્યાણ નિરીક્ષક એકસો પચીસ જગ્યાઓ છે. નિયામક શ્રી વિગતતી જાતિ કલ્યાણ ગાંધીનગરની આ ખાતાના વડાની કચેરીઓ છે. તો બે નંબર પર છે કાર્યાલય નિરીક્ષક, એમની જગ્યાઓ છે ત્રણ, નિયામક શ્રી મત્સ્યોદ્યોગ કચેરી છે. ત્રણ નંબર પર છે કલેક્ટર કચેરીના ક્લાર્ક, મહેસૂલી ક્લાર્ક, સોળસો જગ્યાઓ છે અને એ પણ કલેક્ટર કચેરીઓની છે. તે ખાતાના વડાની કચેરીઓ, કલેક્ટર કચેરીઓ છે. ચાર નંબર પર છે હેડ ક્લાર્ક, જગ્યાઓ છે એકસો ચોત્રીસ અને વિવિધ ખાતાના વડાના કચેરીઓ છે. અને છેલ્લે પાંચ નંબર પર આવશે સિનિયર ક્લાર્ક. પાંચ નંબર પર સિનિયર ક્લાર્ક આવશે અને એમની જગ્યાઓ છે પાંચસો ને ત્રણ જગ્યાઓ છે. એટલે ખાતાના વડાની કચેરીઓની છે, તો વિવિધ ખાતાના વડા છે અને આમ સિનિયર ક્લાર્કની જગ્યાઓ પાંચસો ત્રણ છે અને ટોટલ ગ્રુપ એની જગ્યાઓ છે તો બસો ને બે હજાર ને ત્રણસો પાંસઠ છે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે ગ્રુપ એની ટોટલ જગ્યાઓ બે હજાર ને ત્રણસો પાંસઠ છે. એટલે આમ કહી શકાય કે જગ્યાઓ સારા પ્રમાણમાં આવેલી છે. એટલે બે હજાર ને ત્રણસો પાંસઠ જગ્યાઓ સારી કહેવાય, તો આપણે ફોર્મ ભરી શકીએ.
આગળ વધીએ, ગ્રુપ બીમાં કેટલી જગ્યાઓ છે? તો જુનિયર ક્લાર્કમાં ત્રણ હજાર પાંચ જગ્યાઓ છે અને તે વિવિધ ખાતાના વડા છે, એટલે ખાતાના વડાની કચેરીઓ વિવિધ ખાતામાં આવશે. એટલે ટોટલ ત્રણ હજાર ને પાંચ જ જગ્યા છે, એટલે બહુ સારી કહેવાય અને આમ ફોર્મ ભરી શકો છો. મિત્રો, આગળ વધીએ. આપણે જોઈ શકીએ છીએ કે આ આપણે આ માટે ઉમેદવારે ઓજસની વેબસાઇટ પર તારીખ પાંચ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસથી તારીખ વીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસ સુધી ઓનલાઈન ફોર્મ આપણે ભરી શકીએ છીએ અને અરજી કરવા માટેની વિગતવાર સૂચનાઓ સહિત સમગ્ર જાહેરાત ઉમેદવારે પ્રથમ ધ્યાનથી વાંચવાની જરૂરી છે અને વાંચીને જ ફોર્મ ભરવાનું રહેશે, કારણ કે ઘણા નિયમો હોય હોતા હોય છે અને આપણે આગળ આપણે થોડાક નિયમો જોઈશું. ભરતી પ્રક્રિયા સંબંધીની તમામ સૂચનાઓ મંડળની વેબસાઇટ પર G S E B B gujarat government dot ઇનની, એટલે gujarat gon Seva pasndgi mandlની બીજી વેબસાઇટ છે, તે આપણે નીચે જોઈ શકો છો ત્રણ નંબર પર. એ gujarat gon Seva pasndgi mandlની ઓફિશિયલ વેબસાઇટ છે. એના પર પણ આપણે વિગતવાર સૂચનાઓ જોતા રહેવાનું રહેશે અને તેથી સમયાંતરે મંડળની વેબસાઇટ અચૂક રીતે જોતા રહેવાનું, એટલે જે પણ અપડેટ આવશે તો એમની ઓફિશિયલ વેબસાઇટ પર અપડેટ આવ્યા કરશે. આગળ જોઈએ તો પગાર ધોરણ કેવો મળશે? તો સૌપ્રથમ આપણે જોઈએ તો હેડ ક્લાર્કના વિવિધ ખાતાના વડા, એમાં પ્રથમ પાંચ વર્ષ સુધી મળનાર ફિક્સ પગાર ચાલીસ હજાર આઠસો અને સારી પગાર એવી કહેવાય. અને બે નંબર પર છે સિનિયર ક્લાર્ક, જે છવ્વીસ હજાર ટોટલ છે, છવ્વીસ હજાર છે સિનિયર ક્લાર્કની. ત્રણ નંબર પર છે કલેક્ટર કચેરીના ક્લાર્ક, તે છવ્વીસ હજાર પગાર છે. એમાં પ્રથમ પાંચ વર્ષ સુધી મળનાર ફિક્સ પગાર કહેવાય છવ્વીસ હજાર. ચાર નંબર પર છે જુનિયર ક્લાર્ક, તેમાં પણ છવ્વીસ હજાર છે અને પ્રથમ પાંચ વર્ષ સુધી મળનાર ફિક્સ પગાર છે છવ્વીસ હજાર. એટલે પ્રથમ જે પાંચ વર્ષ છે એમાં છવ્વીસ હજાર છે. અને પાંચ નંબર પર છે કાર્ય કાર્યાલય અધિક્ષક, તે મત્સ્યોદ્યોગની કચેરી છે અને તે છે ઓગણપચાસ હજાર છસો, સારી એવી પગાર કહેવાય. સમાજ કલ્યાણ નિરીક્ષક નિયામક શ્રી વિકસિત જાતિ કલ્યાણ ચાલીસ હજાર આઠસો છે, સારી એવી પગાર કહી શકાય. આમાં પણ તમે ફોર્મ ભરી શકો છો. તો મિત્રો, સારો એવો પગાર કહી શકાય. શૈક્ષણિક લાયકાતમાં આપણે આગળ જોઈશું. શૈક્ષણિક લાયકાતમાં આપણે યુનિવર્સિટીમાંથી ગ્રેજ્યુએશન માંગેલું છે, એટલે કે કોઈપણ શૈક્ષણિક સંસ્થામાંથી મેળવેલ સ્નાતકની પદવી ધરાવતો હોવો જરૂરી છે. અને તમે આર્ટ્સ, કોમર્સ, સાયન્સમાંથી કંઈ પણ બીએસસી, બીએ કે પછી બીકોમ કરેલું હોય તો આ તમે ફોર્મ ભરી શકો છો, પણ છેલ્લે તમારી ડિગ્રી હોવી જરૂરી છે.
આગળ જોઈએ તો મિત્રો, આપણે આગળ જોઈએ તો એપ્લાય કરવાનું કંઈક સૂચનાઓ છે એ આપણે થોડીક વાંચી લઈએ, જે આઠ નંબરની ખૂબ જ અગત્યની કહી શકાય. તો આઠ નંબર પર આ રીતે આપેલું છે અપલોડ ફોટોગ્રાફવાળું. તો અપલોડ ફોટોગ્રાફ ક્લિક કરવાનું રહેશે. ત્યારે તમે નીચે પ્રમાણે આપણે જોઈ શકીએ છીએ, ત્યારે જે ફોટો અને સિગ્નેચર અપલોડ કરવામાં આવ્યા હશે તે જ ફોટો લેખિત પરીક્ષાના હાજરી પત્રકમાં ચોંટાડવાનો રહેશે તથા તેવી જ સિગ્નેચર કરવાની રહેશે. તેમજ આ ભરતી પ્રક્રિયાના નિમણૂક સુધીના દરેક તબક્કે મંડળ સંબંધિત ખાતાના વડા માગે ત્યારે તેવો જ ફોટો રજૂ કરવાનો રહેશે. અને અરજી પાસપોર્ટ સાઇઝનો વ્હાઇટ બેકગ્રાઉન્ડવાળો તથા ફોટો પાડવાની તારીખ સાથેનો ફોટો અપલોડ કરવાનો રહેશે. આ તારીખ અરજી કરવાની છેલ્લી તારીખથી એક વર્ષ પહેલાંની ન હોવી જોઈએ. તો મિત્રો, ખાસ ધ્યાન રાખવાનું, જે ફોટો તમે સિગ્નેચર ફોટો અપલોડ કરો છો તે જ ફોટો લેખિત પરીક્ષાના હાજરી પત્રકમાં ચોંટાડવાનો રહેશે. એટલે ફોટો પાડવા જાઓ ત્યારે તમે દસ ફોટો સારી રીતના સાચવી રાખવાનો રહેશે અને તે જ ફોટો તમે એક્ઝામ આપવા જાઓ ત્યારે ચોંટાડવાનો રહેશે. અને અરજીમાં પાસપોર્ટ સાઇઝનો વ્હાઇટ બેકગ્રાઉન્ડવાળો તથા ફોટો પડાવવાની તારીખ સાથેનો ફોટો અપલોડ કરવાનો રહેશે. એટલે કે પાસપોર્ટ સાઇઝનો ફોટો પડાવો ત્યારે વ્હાઇટ બેકગ્રાઉન્ડવાળો ફોટો જ પડાવવાનો રહેશે અને એ જ ફોટો તમે ઓનલાઈન એપ્લિકેશન કરશો ત્યારે અપલોડ કરવાનો રહેશે. તો મિત્રો, તમામ માહિતી તમને મળી ગઈ હશે. મળે છે આગળના નવા વિડીયોમાં. વીડિયો જોવા માટે ખૂબ ખૂબ આભાર. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.